માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજવાડી મધ્યે કચ્છ મહેશ્વરી સંગીત આર્ટિસ્ટ એકતા સંગઠન ગ્રુપ આજરોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજવાડી મધ્યે અખિલ કચ્છ મહેશ્વરી સંગીત આર્ટિસ્ટ એકતા સંગઠન ગ્રુપની મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં ગ્રુપના મિત્રોની હાજરીમાં પ્રમુખ પદ તેમજ અન્ય પદ માટે દરખાસ્ત મૂકવા આવેલ, જેમાં સર્વાનુમતે સંગઠનના સભ્યોની વરણી કરવામાં આવેલ. પ્રમુખ પદ અનિલભાઈ ફુફલ, ઉપપ્રમુખ કિશનભાઈ ફમા, ઉપપ્રમુખ પાયલબેન માતંગ, મંત્રી શ્રી જીતુભાઈ ફુફલ, સહમંત્રી પ્રવીણભાઈ ચુઈયા, ખજાનચી શ્રી શાંતિલાલ ભરિયા, સલાહકાર કાનજી બુચિયા, સભ્ય દિનેશભાઈ દનીચા, સભ્ય અરવિંદભાઈ જયપાર. સર્વ સંગઠનના સભ્યોની હાજરીમાં ઉપર મુજબ કારોબારી સભ્યોની વરણી કરવામાં આવેલ છે. રિપોર્ટર કાંતિલાલ સરસિયા, ગોધરા, માંડવી, કચ્છ.
સારા એવા નિયમોનું પાલન કરે, વ્યસનથી મુક્ત રહો અને જેથી કરીને બહોળી સંખ્યામાં કલાકાર મિત્રો મને ભેગા થયા, મા બહેનો, જેથી કરીને મીડિયા એ ગાલ અને વિશ્વમાં એ ગાલ આજે પસરે. કલાકાર જો માન સન્માન કરવો હોય, કલાકાર કેડી રીતે રહેવું, કેડી રીતે કલાકાર જો જીવન ધોરણ હોય શકે, એ અનુસંધાને મીડિયા કે સમક્ષ ચાર શબ્દ ચાહતો અને સંગઠન કે ધન્યવાદ જે આભાર है જેકો સંગઠન કલાકાર મિત્રો આયોજન किया અને સંગઠન મજબૂત સાથે સાથે સભે કલાકાર કે સંબંધી અને દાદા જે આશીર્વાદ કરે. જય ધન્યવાદ.
ધર્માચાર, જય ધણી માતંગદેવ, જય ભીમ. આજ રોજ માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજ સમાજવાડી મધ્યે અમારા મહેશ્વરી સમાજ સંગઠન આર્ટિસ્ટ ગ્રુપ દ્વારા આજે સંગઠને સંગઠનને બહુ જ મજબૂત બનાવવા માટે અમે લોકોએ આજે ટીમની વરણી કરેલ, જેનામાં સર્વાનુમતે અનિલભાઈ ફુફલ પ્રમુખ તરીકે, શાંતિલાલભાઈ ભર્યા ખજાનચી તરીકે, મંત્રી તરીકે જીતુભાઈ ફુફલ નારાયણપર અને એવી રીતે અમારી સમસ્ત કારોબારીની રચના કરેલ છે. અને આ જે હોદ્દા ઉપર અમે જે પણ લોકોને નિયુક્ત કરેલ છે એ પૂરી ઈમાનદારી અને ખંતપૂર્વક એ પરિપૂર્ણ કરશે એવી અમને મનોકામના છે અને એમને શુભકામના આપીએ છીએ કે નાનામાં નાના પણ કલાકાર કે સાઉન્ડ સિસ્ટમ છે, કોઈ પણ વાદ્ય વાજિંત્ર વગાડનાર છે, એની પડખે ઊભા રહેશે અને જેથી કરી આપણું સંગઠન મજબૂત બને અને ભવિષ્યમાં ક્યારે પણ કોઈ પણ નાનામાં નાના કલાકારને જ્યારે તકલીફ પડે ત્યારે ભેગા રહેશે. ધન્યવાદ. જય ધણી માતૃદેવ.
હું સિંગર અનિલ પુપલ, રહેવાસી હું માંડવીનો છું અને આજરોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજવાડીની અંદર બહોળી સંખ્યામાં આપણા ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહેલા અને તેની અંદર મારી પ્રમુખ પદે વરણી કરવામાં આવી છે. તે બદલ હું આ સમાજનો તથા આ સંગઠનનો.